અને બધી વસ્તુ હાતર માતાઓના કગર વગર કરશો, દીવા કરી રોજ કોમના સોદા કરશો, તો એમ માતા નવરી નહીં કે બધું માતાઓ જગતમાં બધાને આપી દે. એના માટે તો એનું બની જવું પડે કે માં તું મારી માં છું, તું મારી માં છું, તું મારી માં છું. 24 કલાક માં માં ને માં થાય ને તો સમજી લો, મારે બોલવાની જરૂર નહીં, શબ્દો નહીં મારે બોલવા માટે કે હું શું કરી શકું છું. એનું વર્ણન હું માતા શબ્દોથી નહીં કરી શકતી. એટલું બધું આપી દઉં, એટલું બધું આપી દઉં કે દીકરો એમ કે કે માં શું તારી વાતો કરું, આજ મારા દીકરાને મારા વખાણ કરવા હોય ને તો એ રોઈ જાય હરખથી. મારી તારા હું ગુણગાન ના ગઈ શકું, તારી મહિમા હું ના સમજી શકું. જો મારો દીકરો આવું કહેતો હોય તો એનો મારો પ્રેમ છે ને, મારો લાડ છે ને, તો તમારી માં મારા જેવી નહીં ઘેર. એના લાડ કરવા છે, પણ એવા દીકરા બની જાવ તો સોદા મૂકવા પડે. આ તો ભક્તિ કરે એટલે કે આ થઈ જાય પેલું થઈ જાય, શેઠ થોડી ભક્તિ કરી નહીં અને શેઠ થોડો ભક્તિમાં આવ્યો નહીં અને શેઠ ઝઘડો થાય મારી મેલડી જોશે, એટલે જપના મારી ઝોપડી જોશે, મારી શિકોતર જોશે, મારી મહાકાળી જોશે. અરે શું મારવા આતર બધા માતાઓ ભક્તિ કરો છો? એના કરતા કોઈ વિરોધીઓ બોલે, કાકા કુટુંબ મેણા મારે ને તો એને હોમું જોજો કે માં ભલે મેણા મારતા હું તો તને જોઉં છું. અને એ માતા જ રચાવતી હોય, માતા જ રચાવતી હોય. ચમ કે તમને એટલા બધા આઘાત સંસારમાંથી મળે ને, એટલો બધો તિરસ્કાર તમારો થાય ને, તમે એવું મહેસૂસ કરો કે હું એકલો પડી જઉં છું, હવે તમને એક જ માર્ગ દેખાય, હવે મારી માતા સિવાય કોઈ નહીં. આ સમય બનાવે છે ને તો સમજી લો કે એની કૃપા જ છે, દુઃખમાં કૃપા છે. આ સમય શું કામ બનાવ્યો છે આવો? તમને એના શરણે લાવવા આતર. આ દુખી ના થયા હોત તો મારા શરણમાં હોત, અહીં ના આયા હોત ને. તો આ દુઃખ એટલે ભગવાન આલે છે, માતાજી એટલે આલે છે કે કંઈક કરતા માણસ છે ને દુખી થશે ને તો ધર્મ બાજુ વરસે. વર્યાના જ આ બધું કેટલો બદલાવ આવ્યો જીવનમાં, ઘણો બધો આવ્યો. દરેકને હું જાણું છું, જે આવતા હશે રોજે રોજ આવતા હશે, જે મને મનથી ગુરુ માની લીધી હશે ને, એના જીવનમાં રોજે રોજ નવા બદલાવ આવ્યા છે. તો આ બદલાવની જીવનમાં જો થયા હોય ને તો તમારે એવું નહીં માનવું કે માતાની કૃપા થઈ કે નહીં. આ જેને મારી કૃપા થાય ને તો શું શું થાય એ થોડા ટૂંકા શબ્દોમાં કહી દઉં કે પહેલા તો એ માણસોના વિચાર બદલાઈ જાય. વિચાર મતલબ એની સેવાની ભાવના થઈ જાય, એની અંદર દયા આવી જાય, એની અંદર કરુણા આવી જાય, કે સેવાભાવી થઈ જાય. કોઈ બી જીવ હોય, ગાય હોય, કૂતરું હોય, એના પહેલા ભલે કૂતરું પહેલા ઘરના આંગણે આવ્યો હોય, લાકડી મારી પગ ભાગી નાખતો, ગાય આવી હોય તો ગાય ઉપર કદાચ લાકડી મારી અને પાણી રેડીને ભગાડતો, પણ કદાચ મારા સાનિધ્યમાં આવીને મારી કૃપા થઈ હશે ને એ દીકરાના હવે છે ને ગાયને રોટલી ખવડાવવાનું મન થશે.
કૂતરાને બિસ્કિટ ખવડાવવાનું મન થશે. એના જગ્યાએ બધી જગ્યાએ છે ને દયા ભાવના દેખાશે, બધાને અંદર હાવ ભાવ બદલાશે, એનો સ્વભાવ બદલાશે. પેલા ચીડિયો સ્વભાવ હતો ને, પણ હવે શાંત સ્વભાવ થઈ અને બધા જોડે હરી મળીને રહેવાની કોશિશ કરશે. પણ આ બધી મારી કૃપા થઈ હોય ને તો જીવન બદલાય, સમજી લો, બધું પરિવર્તન થાય. હવે આ પરિવર્તન જેટલું તમારા થયું છે ને મારા સાનિધ્યમાં આવીને, એ જે 6 મહિના ટક્યું હશે ને એનો મારો અનુભવ હશે. બધાને જે 6 મહિના મારા સાનિધ્યમાં ટક્યું હશે એને ખબર હશે કે મા તારા ધામમાં આવવાથી અમારું આખું જીવન બદલાઈ ગયું. બદલાયું ને? હા, તો હવે આટલે સુધી હું માતા લઈને આવીશ તો શું તમને અધૂરા છોડ દઈશ? હું છોડ દઈશ? કહેવાય છે કે એક વખત દેવી શક્તિ હાથ હજાર લે ને એટલે એક સમય તમે છોડી દો, હું મેલડી ના છોડું. હું મારી મછેડીને તમને મારા માર્ગ ઉપર લાયા વગર રહું, મારી ભક્તિના નશામાં જગાડ્યા વગર રહું, મારી લત લગાડ્યા વગર રહું, ગમે તે રીતે, ગમે તે રીતે. તો પછી છે ને આ જીવન એક અર્પણ કરી અને હોપ્યું કહેવાય, અને શરણાગતિ કરી કહેવાય. શું કહેવાય? અને આવા કાળા કળિયુગમાં તમારથી તપસ્યા થાય, કોઈ ધ્યાન થાય, કોઈ જબરા પુણ્યદાન થાય, કોઈ હવાનો થાય, થાય ના થાય ને? તો આજનો કળિયુગ જ એવો છે, જમાનો જ એવો છે. તમારે ભક્તિ કરવાની ઈચ્છા હશે ને તો એ હું માનું છું કે તમે નહીં કરી શકતા હોય. મનથી તો બહુ ઈચ્છા છે કે માં બસ તારી ભક્તિમાં જ રસ છે, હવે બધું જગત બધું જે થવું એ થાય તો તું સંભાળ લઈશ, મને વિશ્વાસ છે. મારા કર્તવ્યનું તું પાલન કરી દઈશ, મારી પરિવારનું ભરણ પોષણ એમાં તું ચલાવીશ, મારા જેટલા વ્યવહાર તહેવાર છે ને બધા તું હાચવી લઈશ, એવો તમને ભરોસો આવ્યો હોય અને કદાચ શરણાગત કરો ને કે માં હવે તું કરે ને એ ખરું, આ મેલ દો ને, પછી છે ને પ્રશ્ન ના થવો જોઈએ, માં દુખી કેમ થયો, આ દુઃખ કેમ આવ્યું, માં તાવ કેમ આવ્યો. એક વાત કહું તમને, હવે મારા દીકરાને ત્રણ દાડાથી છે ને શરદીને માથું ચડ્યું અને એને તે તાવ જેવું થયું. મારા દીકરો 2 દાડા ગોળીઓ ખાધી ને તારા રવિવાર હરખો થઈને આવ્યો. હવે તમને વિચાર થતો કે માતાજી તમે આવા સાક્ષાત છો અને તમારા દીકરાને ગોળી ખાવી પડે? તો આ શરીરની વસ્તુ છે ને, એ શરીરની પ્રકૃતિના નિયમ પ્રમાણે વાતાવરણની એક અસર થાય તો એ શરીર પર પ્રભાવ, ગરમી હોય તો એનો શરીર પર પ્રભાવ પડે, ઠંડી હોય તો શરીર પર પ્રભાવ. તો કદાચ મારો દીકરો નહીં, દુનિયાનો ગમે તેવો મોટો ભગત હશે ને, મોટા મોટો ભગત હશે ને, એને તે તાવય આવશે, પેટમાંય દુખશે ને બધુંય થશે. ચમ કે શરીર છે, તમારા શરીરમાં આવી પીડા થશે, ચમ કે તમે સંસારમાં છો અને પ્રકૃતિના નિયમમાં બંધાયેલા છો દરેક.
એટલે તમારા જીવનમાં તે આ મારા દીકરાનો દાખલો છે, મારા દીકરાનું કહું તો બીજા પછી કહેવાની વાત જ નહીં આવતી. મારી તમે આવા સાક્ષાત છો તો મારા દીકરો, હું માતા સાક્ષાત છું ને, છતાંય મારા દીકરાને જો ગોળી ખાવી પડતી હોય માથું ચડે શરદીની, તો તમને એવું સલાહ આલીશ કે તમે કોઈ એવા તકલીફ પડે, શરીરની પીડા થાય તો પહેલા છે ને દવાખાને જ જજો. કેવું? પહેલા દવાખાને જ જજો અને દવાખાને જાઓ અને કદાચ કોઈ વાતે મટે નહીં પછી મારા જેવી મેલડીની પ્રાર્થના કરજો. દવાખાને જાય દવાથી મટી જતું હોય ને તો પછી મને પ્રાર્થના કરવાની જરૂર ના પડે. હું તમારી દવાખાને તમારી જોડે ડોક્ટર જોડે હું આવું, ભલે ડોક્ટર ઇન્જેક્શન મારા પર હું મેલડી મારું, બને કે નહીં આવું? ઓકે માતાજી વાત તો સાચી છે. તો પેલા રામાયણ વખતે રામાયણ જોયું છે ને બધાએ? જોયું જ હશે, કેમ કે હિન્દુ છો એટલે બધાએ જોયું જ હોય. તો રામાયણમાં મેઘનાથનું તીર વાગ્યું હતું લક્ષ્મણને, ખબર છે ને? છાતીમાં તીર વાગ્યું હતું લક્ષ્મણને, અને લક્ષ્મણને તીર વાગ્યું, લક્ષ્મણ ઘાયલ થઈને ધરતી પર પડી ગયા. એટલે કહે છે કે એમનો જીવ જતો રહ્યો, એવું જ હતું ને? તારે રામ ભગવાન મનુષ્ય અવતાર ધારણ કર્યો હતો એટલે એ પ્રમાણની એમણે લીલા કરી છે. હવે તમને એવો પ્રશ્ન થાય, સાક્ષાત રામ ભગવાન હતા તો એમના છેક હનુમાનજીને જડીબુટી લેવા શું કામ મોકલ્યા? એ તો જગતનો નાથ છે ને, પરમાત્મા છે ને, એ તો માથે હાથ મૂકે અને માણસ ઊભો થઈ જાય, થઈ જાય ને. પણ ભગવાન મનુષ્ય અવતાર લીધો તો એટલે મનુષ્ય અવતાર કરી અને મનુષ્યના નીતિ નિયમથી આવનારા ભવિષ્યમાં, આવનારા યુગમાં આની શિક્ષા મળે, એનું જ્ઞાન મળે ને એના માટે ભગવાને જે જે લીલા કરીને એ તમારા માટે છે ને એકદમ જીવન જીવવા માટે બહુ ઉપયોગી છે, બહુ ઉપયોગી છે, એની કોઈ સીમા નહીં. તો ભગવાને આવી રીતે લીલા કરીને તો એ લક્ષ્મણને કદાચ તીર વાગ્યું અને કે વેદને બોલાવો, ડોક્ટર પેલા વેદ કહેતા અત્યારે ડોક્ટર કહે છે, તો કે ભાઈ લંકામાંથી વેદને બોલાવો અને વેદ આનો ઈલાજ જાણતો હશે, જેમ કે આ રાવણનું તીર છે, મેઘનાથનું તીર છે, તો કે આનો ઈલાજ એના વેદને જ ખબર હશે, તો એને બોલાવો તો એ જાણકારી આલે તો આપણે કરીએ. તો એના વિભીષણે એ વેદને બોલાયા અને બોલાવી અને કીધું કે આમને શું તકલીફ છે, તો બધું ચેક કરીને કીધું કે ભાઈ આ જો સાંજના સમય સુધી કદાચ હિમાલય પર્વત ઉપરથી જડીબુટી નહીં લાવે અને જડીબુટી વાટી નહીં ખવડાવે તો આમનો જીવ રહેશે.
એટલે હનુમાનજીએ તરત કીધું કે હા ભગવાન, તમે હુકમ કરો, રજા આલો, હું હાલ જઈ આખો પહાડ ઉખાડી અને જડીબુટી લાવી આવું. તારે હનુમાનજી જ્યાં ને તો જડીબુટી એટલી બધી ચમકતી ને, પણ હનુમાનજીને ખબર નહીં પડી કે આમાંથી ચઈ જડીબુટી લઈ જવું, હારો ટાઈમ જાય છે, શું કરું? તો હનુમાનજી કે લાય આખો પહાડ ઉચકી લઉં. ઉચકીને લાયા અને જડીબુટી લાવીને ખવડાયો અને ખવડાયો, લક્ષ્મણ ઊભા થઈ ગયા. જોયું તું ને? તો આ ભગવાને શું કહેવા માંગે છે આમાં? ભગવાન એવું કહે છે કે જે ડોક્ટરો બનાવ્યા છે એ ડોક્ટર મારા છે, ડોક્ટરની જેને શિક્ષા આલી છે ને એ ડોક્ટર મારા છે, વેદય મારા છે, આયુર્વેદય મારા છે, બધું જ મારો ભગવાન એવું કે મેં જ રચાયું છે. બધાને અલગ અલગ બુદ્ધિને અલગ અલગ યોગ્યતા આલી અને બધાને અલગ અલગ કાર્ય આપ્યા છે. પણ જો તમારે જીવન જીવવું હોય ને તો તમે ભગવાનનો ભરોસો રાખો, બરોબર છે. થયું તો ભગવાનના ભરોસે જ ને. જો હનુમાનજી રામ નામ લઈ અને જય શ્રી રામ કરીને ઉડી અને કદાચ પહાડ ઉખાડીને લઈને ના આવ્યા હોત તો લક્ષ્મણ જીવતા હોત?